બોલો, કાજુ ગાંઠિયા, સિંગ સબ્જી, ડુંગળી ગાંઠિયા, પંજાબી શાક, કોઈ પણ પંજાબી શાક જોતું હોય, ચાઇનીઝ જોતું હોય, પહોંચી જાજો મારા વાલા. એકદમ ટેસ્ટી, હું નથી બનાવતો, ચિંતા ન કરો, પહોંચી જાજો મહાદેવ પાર્સલ પોઈન્ટ, મલ્હાર ચોક, સુરેન્દ્રનગરમાં. જોઈ લો ભાઈ, મેં અત્યારે સરસ મજાનું કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું છે. હાલો મારી હારે. અને સ્પેશિયલ ઓફર છે આપણા ફોલોવર્સ માટે. જોઈ લો, કાજુ ગાંઠિયાનું શાક છે, 300 ગ્રામના ભાવમાં તમને 500 ગ્રામ સબ્જી દઈ દેવાની છે. એકદમ લિમિટેડ ટાઈમ માટે ઓફર છે, માત્ર 140 રૂપિયામાં. તેમજ સિંગ ભજીયા અને ડુંગળી ગાંઠિયાની સબ્જી 500 ગ્રામ તમને મળી રહેશે માત્ર ને માત્ર 100 રૂપિયાની અંદર. લિમિટેડ આપણા ફોલોઅર્સ માટે ઓફર છે, પહોંચી જાજો મહાદેવ પાર્સલ પોઈન્ટ, સુરેન્દ્રનગર.
અરે હા હા, મારા વાલીડાઓ, પહોંચવું જ પડશે ને, કારણ કે આ ઓફર એ લિમિટેડ ટાઈમ માટે છે ને. એ સરસ મજાનું ચોમાસું જામી ગયું હોય અને આવું સરસ ગરમા ગરમ પંજાબી ને ચાઇનીઝ અને તે પણ પાછું ઓફર રેટમાં મળે અને કંઈક નવું મળે તો સુરેન્દ્રનગર વાસીઓ પહોંચી જ જાય ને. હા હા, તમને સિંગ ભજીયા અને ડુંગળી ગાંઠિયાનું 500 ગ્રામની સબ્જી મળવાની છે માત્ર 100 રૂપિયામાં અને કાજુ ગાંઠિયાની 500 ગ્રામની સબ્જી મળવાની છે માત્ર 140 રૂપિયામાં. આ સિવાય તમારે કોઈ પણ જાતનું ચાઇનીઝ કે પંજાબી જોતું હોય ને, બધી વસ્તુ આમને ત્યાં મળી રહે છે. ટાઈમિંગની વાત કરીએ તો સવારે 11થી 2 અને સાંજે 5થી રાત્રે 11 વાગ્યા સુધી આ મહાદેવ પાર્સલ પોઈન્ટ ઓપન હોય છે. ફરીથી એડ્રેસ કહી દઈ, મલ્હાર ચોક, જે ચાર રસ્તા ભેગા થાય છે ત્યાં કોર્નર ઉપર તમને આ મહાદેવ ફાસ્ટ ફૂડ પાર્સલ પોઈન્ટ જોવા મળી રહેશે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.